આ ચા તો એક્ટિવા નવી લાવી પણ
લાઈ ભાઈ લાઈ તમે તમારે સેકન્ડ નથી લાવવાની, નવી જ લેવાના.
પૈસા તો નહીં લે નવીન, હાલ તો સેકન્ડ હવે આવી છે.
હવે થોડા ભાજા એના થોડા વધારે ભાવી દેવાના તાર, પણ નવી જ લાવી દેવાની છે.
તો તમે હાલતા હોય તો વળી નવી લાવી દેવાની કરતા હાલ તો સોરી.
અમે જ ચોથી લાવો, અમારે પહાડ જ લાવવાનું નહીં.
તો અમે જૂની લાવીએ તો કહેતા નહીં વળી કે નવી લાવો.
એ વાત સાચી છે પાછી.
તો ભાઈ હાલ આપણે જે સહી બરોબર છે.
આમ છે તો બરોબર પાછી.
સારી નહીં.
તો તમારી શીખવાની બાજી તમારે કોણ સલાહ છે? તમને તો આવડતી નહીં.
એટલે તમે વાળી દેજો, એટલે તમે તો હાથે લઈને આવ્યા છો.
થોડો તમે શીખડાઈ દે, પણ હાલ તો બધા બધું કમ્પ્લીટ છે એમ તો.
આમ ટાયર બાયર કમ્પ્લીટ જોઈ લેજો. હા,
હા, આપણી સલાહ ના એટલે પછી પટી ગયું.
કમ્પ્લીટ છે કે કેવી લાગી તમને એક્ટિવા?
કમ્પ્લીટ છે બધું, એક નંબર એક્ટિવા સેકન્ડ છે પણ મસ્ત.
એક નંબર છે. તો મારે હવે આપણે ડ્રાઈવર કમ્પ્લીટ કરી દો ઘૂઘરા જેવો.
આપણે ગામમાં કેવરાવું પડશે પેલું તું થોડો ધોણા નહીં વસવા પડે.
તો હવે હાલ જાઉં,
હાલ જ જા વળી જાણે જા પછી તમે પડીને ભાઈ નાખી પછી જા.
એક્ટિવા લઈને જાવું છે કે હું શીખું હાલ?
હાલ છો તમે, તમને શું આવડે તો શીખશો.
એટલે ચેક કરવા જેવો જ.
ના ના, હાલ ચેક ના કરવાનો.
હવે ભાઈ શીખવાડી દઉં.
હું તમે એકડા આવું થોડી વાર જોઈ ને.
રાજુભાઈ ના એક ઓટો મારતા હું તો ચા.
હું ઓટો મારતા હું એટલે ઉતરો, તમને શું આવડે છે?
અલા હું ઉતરો લ્યા.
તમે નવી કરજો હમણાં હાલ જ.
અલા શીખવા તો પણ
ના ના, હાલ તમારે ના અડાય. તમે તો પડી હોય ને તમે તો ભાજી નાખશો લાગે નવી નવી એક્ટિવા.
તો એક કામ કરો, તો એક્ટિવા જૂનું છે થોડી, તો આપણે ધોઈ નાખે ને પછી ગામમાં ભયન બધાને કહેતા હોય, ગોળ જવાન કહેતા હોય કે હા જોવી છે.
હા હા, એ વાત સાચી છે. માટી માટી થોડી છે કે પેલા ધોયા વગર આલી લાગે હો, જૂની લાવી એટલે.
એ તો હવે ઉતાવળમાં લાવી છે તે શું કરશું તારે? હવે ધોઈ નાખશે તો તારો ઘર હું ધોઈ નાખું થોડી અને પછી જઈ આવું.
જોડો થોડું ધોઈ નાખે. લાવો રે કંદો. તમને તો કોઈ ખબર પડતી નહીં હોમ તો પાછી.
ચાલ.
આવીને આવી એક્ટિવા તમને આવડતી છે નહીં, ડાયરેક્ટ બેસી જાઓ જરા.
અને તો શું કરશો કોઈ
તમને લાગે ચાવી નહીં હાલવાના તો તમે તો ઉપડી જાઓ હારા લઈને.
ચાવી હું તો કારીગર થઈ જાય. હું શું સમજો તમે મને
હા, આ ઓય ઓય થોડું રેડશું ઓય માટી માટી હવે પેલા જોઈશું તો પછી હું લઈને આવ્યા છે, ખટારો લઈને આવ્યા એવું લાગશે.
તો આમ પગા એટલે એ તો એવું તો ચાલે ને, એવું તો ચાલે પડે. શું ફટારો યાર, તમારે મજૂરી ભેગા કરી કરી 5 વર્ષથી મજૂરી કરતો હતો તાણે આટલા પૈસા ભેગા કરીને હવે એક્ટિવા લાવી છે.
ના ના, એમ તો એક્ટિવા
એમાં તમે વળી કો પેલી કરી છે તો હાલે કઈ આવી
બસ બસ ચાલશે ચાલશે. બસ હાલ થોડું પાણી જોયું છે.
જડો તાર હવે ભયન તેડવું પડે.
બસ બસ ચાલશે હવે.
ચાલશે હવે હુકાવા દો ને આપણે કઈ ભયન કઈ ના આવે તો ગમે જોડો તાર.
હા, એમ જ કરશે. ચલો પેલા કહેતા હોય હેડતા જા.
પછી તો એક્ટિવા લઈ જાઓ, પણ આપણે મુહૂર્ત કરી નહીં કે એટલે કીધું હાલ લઈ નહીં જાય ગાડી.
એ વાત સાચી.
શું કેવું?
હાલ ચો ના લઈ જવા, મુહૂર્ત કર્યા પછી બધે ફરશું.
હા, મુહૂર્ત કરી પછી આપણે શું જાય ભયન ને પહેલા તો મારે બે હું એકવી છે એક્ટિવા, પછી બધાને મારે બિહારવા.
ભયન બે હાર છે. તમને મારે શીખવાડી જ પડશે લાગે. તમે ભાજી નાખશો ઘેર પડી પડી એક્ટિવા.
તમને તો તમને કોને શીખવાડી આવી એક્ટિવાથી?
મન તો ચાર નહીં આવડે જ છે.
તમને ચેવી આવડે એક્ટિવા? તમે ચેવી ચલાવો છો?
તો પછી ભમાઈ નાખે આપડી તો.
તો ભમા નહીં, અમે તો ભમી જાવ ભાઈ, કે ભમા જાવ. હા,
તમારે હાલ લડવા જેવું છે જ નહીં એક્ટિવા હાલ તો.
હાલો વાંધો નહીં.
લેવડા હવે હું ઢોરો પાઈ નાખું, ઢોરો ટાઈમ થઈ જાય પાણી પીવા.
ઓહે
હા, બોલો ભાઈ.
મગફળી ખાઈ જા સુમિતભાઈ ખેતરમાં.
વહેલું તો હારી થયો ભાઈ મફળે તો. એમ તો આપણે મોડું નહીં થાય.
ભૂખ લાગી હાલ તો કાધું નહીં, હું તો એક્ટિવા એક્ટિવા કરી.
વાત સાચી.
હા,
મગફળી તો હારી છે પાછું હો, સુમિતભાઈ એવું નાખ્યું છે એવું બિયારણ.
શું હારી લે કોઈ આ જોજો, કોઈ પાછું જ નહીં હજી કરતું.
હું કઈ ગયું છે આમ તો.
તું કઈ ગયો, કોઈ છે નહીં. એ તો વરસાદ આવ્યો, બધું બગાડી ગયો.
યાર દિલુભાઈ પોણી પાવે છે ને ઢોરા.
દિલુભા,
મગફળી હારી બેઠી હો પાછી આમ તો.
દિલુભા ભેહો પાવે છે.
લેવડો દિલુભા પાણ હવે. એ નહીં કે.
દિલુભા
અરે દિલુભા.
ભેહો સમજતી જ નહીં કે.
પધારો મંગલજી, પધારો રાજુભાઈ.
હા, બેહો બેહો, મારતી જ નહીં કે.
હવે પધારો.
વાહ, શું કરો છો?
મજા.
હવે કેમ આયા હતા?
હેલો.
આ થોડું શું કરો છો?
કોઈ આ ભેપ આવું છું.
બે પાન ભેહો તો સારી છે તમારે તો.
હવે ભેવા હારી છે.
બેહો સી ભાઈ હો.
એકે દોવાજી નહીં દોવા દેતી.
ભેવાથી ચાલતો.
વાહ દીદી, શાંતિ છે બીજી?
હવે બહુ મજા,
રેડી.
હવે શું કહેતો ખબર છે?
શાંતિ. બોલો.
એક્ટિવા લાવી છે આપણે, જૂની છે, નવા જેવી
નવી જૂની?
થોડી
જ છે, થોડી વપરાયેલી છે પણ લાવી છે નવી.
નવી લાવવાની હતી.
યાર હાલ જૂની બરોબર છે, તમે જોવો ખરા પછી કહેજો કે નવી બરોબર છે.
ના ના, તારે કઈ જોવો કાલ નવા જેવી જ છે.
હા,
એવું છે?
હા,
તો આપણે અડધો કલાક લઈને આવો ગોળ ધણા ખાવા. મુહૂર્ત કરવું છે કે?
હો હો.
હો, આવો એટલે બધા બીજા ભાઈ પેલા હેમતુભાઈ, સુમિતભાઈ બધા કહેતા આવો.
આબાન છે ભાવ ફાઈનલ. બધા કઈ ના આવે તમારે આબાન છે ભાવ.
હડો, હું ઢોરો ભાઈને આવું.
હાલ જ એવું હોય તમે પોકો, અમે આવીએ કઈ.
હા, ઢોરો ભાઈ લાવો, તમે લાવો આપણે.
આમાં ઢોરો બાકી છે પાણી પાવાનું.
હા, પાણી પાણી તમે એ સાઈડ જો, અમે આવીએ કઈ.
પાવડો રાગ રાગ પાવો તો જલ્દી આવજો.
ઓ વરસાદ આવે છે ને બપોરે લેવા જેમ લાગતું નહીં. વરસાદ રે એમ લાગતું નહીં. કંટાળી છે કંટાળી. હવે રહી જાય સારી વાત.
તો મજૂરી શું કરી દો બા?
મજૂરી કરી છે એટલે મગફળી જો કાલે જે પાછી છે.
હા, મહેનતુ માણસ છે એમ. સુમિતભાઈ
એ સુમિતભા,
હા બોલો.
હમણાં આવો, થોડી વાત કરવી છે.
શું કરો છો?
હા, શું કરો તમે? જોતા નહીં તમે, દેખાત નહીં તમારે.
તમે એટલી મગફળી લીધી નહીં, વરસાદે બગાડે એમ તો આવી તમારે.
દેખાય તો છે. તમે તો કાઠું શું છે આ વખત તો
પણ હું વરસાદ લેવા દે એમ જ નહીં આ વખત તો હું
પાછી જો ભાઈ તમારે મગફળી પાછી.
પાછી છે, પણ હવે તો વરસાદ ચાલુ થયો છે
જબર પાણી ગઈ. પણ તમે તો શું કરો? ખાવા માંગો શું કરો તો?
આ તો તાણ થોડી સાકર તમારે જેવી મગફળી હતી.
અરે આ અરે મુહૂર્ત મુહૂર્ત તો કરવા દે મને એક વાર.
તો ભરે બે દોડા મુએ તો સાચી નહીં કરે.
ના ના, રહેવા દે હવે.
એક તો કલાક છે આમ કરો તમે તો
અરે વરસાદ તો જો કે આ મોટા ભાવનું બિયારણ છે આ તો.
વરસાદ તો
કોઈ છે જ નહીં હવે તો ખાવા દો.
તો તારા વરસાદ તો લેવા દે એવું પણ અમને તો જીબા દો, અમને તો જીબા દો.
હવે હવે મફત ના ખાય. પણ હું
લેવડો નહીં ખાય હવે.
ના બોલો હડો.
કહેતો હતો આપણે એક્ટિવા લાવીશ ભાઈ, આખો વાળી છે એના માટે મારે
હા, શેના માટે? હા, કોને? તમને શું આવડે છે
મંગલજી ને
એ તો આરા રાજુભાઈ ખવાડી છે અમને.
એવું?
જો એક વાર બે દાડો કમ્પ્લીટ ડ્રાઈવર કરી નાખ્યો.
હા,
તો ચોરી બોરી કરીને તો ના લાગે કે
અમે મજૂરી કરે છે
એવા લાગે છે.
એવા લાગતા નહીં પણ આ
યાર.
હા,
તો.
શું રંજ્યા છે?
તો પછી
ના ના, તમે પૈસા તો તારા વાળા હતા ને તો લાય એમ કહું.
એ તો પૈસા તો લાયા છે કે વ્યાજવા લાયા છે.
હા.
એ તો એક્ટિવા હવે લાવી પડશે, દૂધ ભરાવાનો નફો પડતો હતો કે
કહેતા નહીં બધાને કે આવી રીતના લાવી છે.
ના ના ના,
તો પછી
એટલે ગામમાં હેડી હેડી અમે પૂરા થઈ ગયા હતા.
એવું બોલો બોલો હડો.
તો તમે આવો પછી અડધો કલાક સફળતા છે નહીં પણ ના ગમ્યું કો?
પણ શું છે, મારે તો કોમ છે, વરસાદ ચેટલો આવે ખબર ના ઘણું ગમી તમને ના ગમે ગમે.
એક્ટિવા લાવી તમને ના ગમે એવું લાગે છે મને તો.
હવે દોઢા દોઢા રાખો જ પાછા.
ના ના, બોલો બોલો.
તો અડધો કલાક રહીને આવો તો પેલે આપણે મુહૂર્ત કરવું છે.
હા,
પણ હાલ તો શું કે વરસાદ આવે છે, મફળે મારે તો ઘડાવાનું છે ને ફેરવાની
તો એ થોડો એટલી તરત રહી જાય તો ભગવાનની ખબર છે.
રહી જાય વરસાદ તો.
અને કોઈ અને ખાવાનું છે કે નહીં કોઈ?
તમે આવો,
એ તો ગોળ પેલું ગોળ જેવું આવી છે વળી, બીજું શું ખાવાનું?
કાગળ લઈને આવજો, ગોળ આવી જાય તો.
ના ના, બીજું કોઈ ખાવાનું દાળ બાટી કે એવું આવે?
એ તો નહીં કોઈ ઘર બર લીધું રે, તમે તો ચી વાત કરો છો?
એવું બધું ના હોય કોઈ.
એવું છે એમ?
હા, આ ખુશ તો છો કે
હડો તો પછી આવો હડો.
જલ્દી આવજો પાછા.
ના, ખુશ ખુશ.
તમે પોતાના બિહાર જેવા?
હા, 100% આવી જાવ.
હા, તો જલ્દી આવો અડધો કલાકમાં.
100%. હા.
હા, બોલો.
હું કહું છું, સુમિતભાઈ, મને છે એવું લાગ્યું કે થોડા બળીને એવું લાગ્યું
બળી તો લે બધા ફફડ્યા તા લે, ઘોળ તો હવે આલવો જ થઈ તો થોડું.
તો પછી તાકતાય નતા ને આમ તો થોડી વાર તો પાછા.
તારે શીખી શું આમ કરતા એ હેલ્પ તું એને લાગવા ગમે એમ એમ તો બા
હવે એમ તો પાછી કે નહીં? એમ તો બા શું કરો છો?
થોડોક મોય તો વરસાદ પડે છે, મોય પલળી જાય. એમ તો બા
શું કરો છો?
કોઈ નહીં.
દુકાન કેમ આમ કઈ નાખી છે? કોઈ દેખાતું છે નહીં.
દુકાનમાં બધા બાકી લઈ જશે, પૈસા ચાલતા નહીં.
એવું છે.
આ મંગુબાના જ 500 રૂપિયા બાકી છે.
બાકી એટલે અમિત દેખાડા તમે તમારે બાકી નહીં.
આવું કર્યું તમે બાકી રાખો તમે.
મને તો આજ ખબર પડ્યો.
મંગુબા 500 આલ્યા જ નહીં હજી.
પૈસા જ નહીં આવતા. હાલશે નહીં તો હાલ એક કોમ હતું, આપણે એક્ટિવા લાવી છે તે અડધો કલાક રહીને આવો ગોળ ધોણા ખાવા.
શું કામ હતું બોલો. નવી એક્ટિવા લાવી તમારે?
નવી જ છે આપણે તો નવી જ કહેવાય.
થોડી જૂની તો આમ નવા જેવી જ છે.
જૂની લાવી એમ?
હા,
હા, જૂની. કેટલી વારમાં આવો તમે?
આવું થોડી વાર.
જલ્દી આવજો પાછા.
હા, તો જલ્દી આવો.
હા, જલ્દી.
શેમાન ભરાડો પૈસા આપણે 500 રૂપિયા બાકી હાલશે રહી તો
તો બસ હવે 500 રૂપિયા ટેન્શન ના લે, પણ જલ્દી આવજો, આપણે ગોળ ધોણા છે પાછા.
એ બધા બાકી છે, એ આલી તો પછી લાવે છે એમ.
પૈસા દાડો
હા હા
ઓકે
500 રૂપિયા તમે લાવી દો. હા, થોડા દાડા તૈયાર હાલ થોડો ખર્ચામાં શું એટલે.
હા હા
અને જલ્દી આવજો બા. હો,
હા, આવી જાય.
બા, જલ્દી આવજો.
જલ્દી આવો તમે. તમે કરો બધું આયોજન કરો. હો, હવે શું કરું?
બધાને કઈ દીધું છે,
બધાને કઈ દીધું, હવે જલ્દી આપણે બધું આયોજન કરો.
આયોજન કરીને ગોળ ધોણા લાવી
પછી પહેલું જ મને એક્ટિવા જલ્દી શીખવાડી દો, મને તો શીખવી છે.
તમે શીખવાડી દીધી બે દાડા.
કેટલી તારા બોર્ડ માટે શીખવી છે એક્ટિવા આવે.
તમે શીખવાડી દીધી, તમે લાવી છે, હવે શીખવાડવી જ પડશે કે કમ્પ્લેટ ઘૂઘરા જેવા એકદમ.
જલ્દી આમ ચો ડ્રાઈવર કરો ભરાજ દો.
બા, એમ તો બા
હા, બોલો દિલુભા.
એક્ટિવા મુહૂર્તમાં આવવાના ના આવવાના તમારે?
આવવાનું છે.
કેમરાય છે લડો તાણ.
કેવરાય છે ને? હેડો તાણ જાય બે જણા હારી જાય. ચાલ, આટલા પૈસા લાવી એક્ટિવા લાયા.
એક્ટિવા લાયા પણ અમારા બેહોન દૂધ જાય છે તોય અમે એક્ટિવાના કોફર ક્યાંથી લાયા?
મારા દુકાન છે તો કોઈ લાવ્યું નહીં.
એવું છે?
હા,
આ કોકમાં કમાણા છે બાકી. એક્ટિવા લાવી છે નવી છે, નવી છે, જૂની લાવી?
જૂની લાયા.
જૂની છે.
જૂની.
મંગુબા, એક્ટિવા મુહૂર્તની કેટલી વાર
હા,
તમે તો હું કરો છો એમ કઉ છું,
છે?
એટલે કેટલી વાર હજુ બધા આવતા જ નહીં.
કેટલી વાર હજી તો સુમિતભાઈ આ નહીં હજી ગણ તો.
બેહો બેહો, હાલ બેહો.
બેહો
એવું છે?
હવે બધું તૈયાર છે.
બેહો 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 બે હજો, બેહો તમે.
જો આરે તૈયાર છે, ગોળ ધણા તૈયાર છે.
લ્યો તને દિલુભા.
બેહો.
હજી સુમિતભાઈ કેટલા રહ્યા?
શી ખબર, અમારે શું દેખાણા નહીં.
ભાડા હતા રસ્તામાં છે ખેતરમાં હતા.
કોઈ અમે તો નહીં દેખાણા.
એ તો મફળે મફળે કરીને જતા રહે કોક દાડો.
દેખાડા નહીં હજુ પણ
ના.
રસ્તામાં તો જઈ નતા.
એવું છે એમ.
ઓય, હાલ તો વરસાદ ચાલુ છે કે?
તો હેડો, હવે વરસાદ ચાલુ છે એટલે હાલ શી કરી એમ તો ગમી નહીં એટલે આવશે ક્યાં આવે?
રહેતો જ નહીં વરસાદ તો.
મને તો લાગ હે દોઢું ત્યાં શું કેવું
દોઢું તાકતા હતા, દોઢું તાકતા તો પછી.
મગફળી ના ખાવા દીધી તમે?
એટલે એક બફળી ના ખાવા દેતા.
ના,
શું કરવું હે?
તો એને દોઢું લાગ્યું છે.
દોઢું એટલે એ ગમી જ નહીં.
દોઢું એટલે એક્ટિવા કીધું ને પછી જ ઓમ કરવા માંડ્યા.
એવું છે,
હોય ને કોમ તો કોઈ નહીં.
હા,
તો એને ગમી નહીં જ એવું જ લાગે.
નહીં ગમ્યું.
મંગુભાઈ એક્ટિવા લાવી છે ને અમારી જોડે સાયકલ જેવું કોઈ છે નહીં. પૈસા કમાણા લાગે છે રહ્યા. હેડો, અમે કોઈક દાડો લાવશું.
ઓહો, સુમિતભાઈ.
સુમિતભાઈ,
સુમિતભાઈ આવી ગયા, સુમિતભાઈ આવી ગયા.
હા, બોલો.
આ ચાલી આયા.
કેમ મોડા? આ તો આ
આ તો અમારે તો પહેલા આવી ગયો એટલે આર્યા તો.
હમણાં પેલા આવી જાય.
હવ હવ, બધી કોઈ પહેલા બોલાવે ને એટલે તરત આવી જાય.
તમે ને નશીકા લેટ આવો.
તમે જ લેટ આવે.
તમે આ ચેવા ખબર ખાવા હોય પહેલા ઉડી નાખશી પા.
એ વાત સાચી છે,
પણ મારે તો આ કોમ જોયું તો નહીં, મારે મફળે પલળી ગયા.
એટલે કોમ આ બિચારા કોમ કરે ભેહો પાતા હતા પેલા દુકાનમાં હતા તોય ના
વાત સાચી છે. અમે બે જ પાતા હતા.
પણ શું કરે તો નવરાત્રી તો હું
ના ના,
નવરા એટલે બધા નવરા તો કોઈ હોતા નહીં. હેડો
મુહૂર્ત બુહૂર્ત કરી કે નહીં?
જોડો મુહૂર્ત કરવાનું જ છે.
હવે હેડો, તમારે
હવે તમારી
હેડો મુહૂર્ત કરી દે.
વાત જોઈ રહ્યા હતા.
વાટ જોઈને બેઠા હતા અમે.
એવું હેડો કરી દે, હેડો.
હેડો હવે મુહૂર્ત કરી દઈએ.
જોડો
હેડો તો આટલી એક્ટિવા વધાઈ દે.
પાછી શીખવાડી દઈએ કે રાગી રાગી.
એક્ટિવા ડબલ લાગે હો તમારે તો.
એટલે આપણે લાવો એમાં કઈ કાચું ના હોય ભાઈ.
પણ થોડી જૂના જેવી લાગે છે મને.
બીજા જેવી રીતે અમારે તો સાલ છે, અમારે તો આવે, અમારે તો દૂધ ભરા જ જાવ.
નવી જ છે.
લ્યો રાજુભાઈ, હેડો પેલું કરો તો પકડો તમે ગોળ પણ ભાઈ હું તમને તો ના આવે
હીરામાં પૂજામાં કાઢી લઈએ.
એ તો હેડો પછી હું કરું છું એમ તો. હા, મારી કમાણીની પહેલી એક્ટિવા છે જે ઘૂઘરા જેવી લાગે કે નહીં?
જો બોલાઈ ગયું. એવી લાગે જોજો ખાલે ઉભરા જેવી છે કે નહીં?
એક નંબર છે.
કમ્પ્લીટ છે ગુજરાતી.
તો પછી
કલર તારો બીજો લાવવાનો હતો થોડો.
એટલે અમારે તો સાંજે છો તમે તો શીખર છે ખોસા કાઢો હારા એટલે
આ લાઈટે બરોબર લાગતી નહીં યાર.
કલર તમે લાયા પણ થોડો
એ તો સાંજે અમારે જેવું હોય તો સાંજે.
હવે આગળ એક ઘૂમો છે.
લેડો ગોળ ખો હવે. લ્યો સુરતનો ગોળ
થોડો ચાલો મને.
થોડો કે
હા,
બધું તો ના હોય પણ આ તો એક્ટિવા છે.
તો હું એક્ટિવા તો હું સાધન જ કહેવાય કે શું હાલ્યું છે આ?
તમે શું કહે?
મન છે એવું લાગે ઓમ ખોટા બોલાય આપણે.
ખોટા નહીં. તમે અમે ખરી મગફળી ના ખાવા દેતા હીરા છે બીજા
પણ આ તો હવે મુહૂર્ત છે ને, આવું ના કરાય યાર. આમ ધોણા તો મસ્ત થઈએ નહીં.
ધોણા તો અભી ખાવામાં ના ખાતા હોય હવે ખાવા છે.
ધોણા હાલે. ભાવ જોયો છે, ભાવ જોયો છે, હોભળ્યો ધોણાનો?
એવું છે.
જો રાખો તમારે જેવું કોણ થાય ખો
પણ હું હવે ઓટો બોટો આવી જવા અમન પાછા
તો કોક દાડો હાલશે કોક
કોક દાડો હાલશે. હાલ તો કોણ શીખવાન છે.
અને બેહારજો પાછા, બેહારજો.
હે
બેહાડજો બેહાડજો. શેલ મારો જોવાનું વતાડવું છે શેલ.
ચાલ મારે હું આપું તો
ના, તમારે ના હાંકવાની.
નહીં, એને આગળ જો યાર, એને આગળ જો
નહીં આવડતું, નહીં આવડતું.
બસ એને તો પાડવા જ છે, એને તો પાડવા જ છે બા.
ભાઈ, એને એક્ટિવા છે.
લ્યો હેડો, શીખવાડું હેડો તમારે.
હાલો ચાલુ કર.
અમે જોવા ભારે તો
એમ કરો,
ઉભા રહો તમે જાણો. આવો જાઓ
ચાલુ હતી થાય છે.
બેહો તમે બેહો.
જાવ જઈ શકો પણ હાલ તો
રેસ બેસ ના હાલતા ખાલે.
ના ના, તમે જોઈને હીકડે, અરે હીકડા જીધી હીકડા અમારે પાસે કોમમાં આવે પછી અમે લાવે એટલે.
વાત સાચી.
ક્લચી છે ક્લચ આમાં. હા ચમ ચમ પણ
અલ્યા ઉતરજો, લે તમે ઉતરજો. તમારે નહીં આવડતું. ઓમાં શું કલાક આવે એમ કઉ છું.
ક્લચ ના
ના, બે બ્રેકો ની એક રેસ જ આવે.
આવે? ઘેર
આવું છે બધું.
ચમ?
ગેર ના આવે અમો, તમને હું કહું છું, આ રેસ આવે, આ બે બ્રેકો આવે, આ શેલ આવે, પેલું ના આવે, ક્લચ ના આવે, ગેર ના આવે અમો.
એટલે હું બાઈક માં તો બ્રેક આવો પેલા ને
બાઈક નહીં, આ એક્ટીવા જોવો જ ખરા તમે.
હા ભાઈ, વાળો તો આવડી જાય. તમે વાળો ખાલે,
તમે તો લાવી દીધી છે.
આવડતું જ નહીં પણ હવે
વાળો વાળો.
મને જેમ એવું લાગે તમે નવી કરવાના છે એક્ટિવા.
ના ના,
ના, કમ્પ્લીટ એક્ટિવા નવી તો છે.
ના ના, વધારે નવી કરી એમ લાગે છે.
હવે ચાલુ કરો ને, આ બાજુ રસ્તો સારો છે.
જોડો, તમને તો ઓટો મારો તો આનો અભળાવજો, કાલે શેલો અભળાવજો હો.
તો સારું સારું લાગતું નહીં, આ ડુપ્લિકેટ લાગે છે.
ના ના, આ તો થોડું વરસાદ પડ્યો છે એટલે થોડું
તો વરસાદ ચાલુ થાય કે
તો આમ થાય છે.
ઉપર જાય, ઉપર જાય, શેલ મારો ને કાલે.
તમે તો લાયા છો પણ ચાલુ થતું નહીં એક્ટિવા.
આવે છે,
કોઈ કામનું લાગતું નહીં આ તો કલર.
આના 2-10 હજાર વાળા આયા લાગી જાય તો કોકને હાલી લીધી લાગે મફતમાં.
ના ના.
ચાલુ કરીએ તમે.
લીધે રહેવા દે લ્યા, પાછી હાલતા વળી.
ના ના, થઈ જાય, થઈ જાય. આ તો થોડો વરસાદ પડ્યો છે
તો વરસાદની પલળી કે એટલે
એટલે વરસાદ સાધન તો બધા પલળતા જ હોય છે કે.
એટલે.
પણ મુહૂર્તમાં પહેલું તમારે તો આવું બગડ્યું.
હા, જુઓ કાલે. હા,
એટલે જાવું
લે ચાલુ થઈને તમારે તો બંધ થઈ જાય.
હા, જુઓ કાલે.
હા, ચાલ સ્પીડ કરા હો.
બ્રેક મારજો.
યાર હું જતો.
બરાબર જાય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે તો આ રેસ છે, આ રાગી રાગી હાલવાના હાર્યો.
ડ્રાઈવર થઈ જાય ખરા. અરે
એવું છે.
હા, રાગી રાગી દબાવો ખાલી, રાગી રાગી એકદમ. એ હળવે હળવે.
બરોબર છે, બરોબર છે, આવડી જાય. તમે રહેવા દો કે આવડી જાય.
ઉતરજો.
આવડી જાય,
તમે રહેવા દો કે
ના, ઉતરજો.
આવડી જાય.
તમે એક્ટિવા સેલ મારજો આપણે.
આકણ લે પણ
તો જવા દે જલ્દી, હવે મોડું થાય છે.
પાછું કરો.
લાવે થોડી આગળ.
હાલ તો
મંગુબા તો ભાજી પડ્યા હોત તો મજા આવે આપણને.
આ પડી એવું જ લાગે છે.
અલ્યા, ઘરના ના જેમ આવું વિચારો,
હા, એને પાડવાના છે એકલા એકલા લાયા નથી, આવું લાવે તાણી કે.
આવું ના વિચારે, ઘરના છે આપડા.
એટલે એવું કોઈ ના હોય તો પાડ્યા પડ્યા હોત તો મજા આવે.
દુશ્મન ને આવું ના વિચારે આપડે.
જોડો ગાવાડો, રાગી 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 હાલો રે.
જવા દે, જાઓ ગા, જાઓ
રાખ રાખ.
હા, રાગી રાગી.
ગા, જવા દો, જાઓ ગા, જવા દો તમે તારે.
એટલે સુમિતતા પણ હું કામ કરું લે.
ઉભા રહો, ઉભા રહો.
હા, ઓમ દબી નાખો, ઓમ દબી નાખો કે તો તારે એવું જ નહીં
એટલે તું આવું કરો તમે.
આમ પાડી ઉભા રહો.
તો દબી મેલ દો, દબી મેલ દો.
રાગી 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 એકદમ રેસ રાગી.
જવા દો, જવા દો, ગાવ ગાડા હું તકડા છે.
બસ બસ.
આવડી આવડે.
આવડે છે, આવડે છે એમ તો સાયકલ આવડે પાછી હો.
આવડી હો આવડી.
જવા દો, જવા દો.
જવા દો, રાગી રાગી.
અલે
આ એક્ટિવા તો મુહૂર્ત મંગુબા તો મુહૂર્તમાં
મંગુભાઈ પડ્યા છે, મજા આવી ગઈ. પડ્યા.
મજા આવી ગઈ, મજા.
એક્ટિવા
હાલ તો ઉભા થા, હાલ તો ઉભા જ નહીં કરો.
ઉભા રહો, ઉભા રહો, ખેંચો ખેંચો, પાછળ ખેંચો. રાગી રાગી.
એ પગ પગ લે.
પગાયો પગાયો.
પગ રહેવા દો, પગ રહેવા દો થોડો મોય.
ગાડો ગાડો.
અલા પણ તમે વધારે ઓ મને
હાય, નવી કઈ નાખી તમે એક્ટિવા, તમે કહેતો
કોટા બોટા કાઢો કે કોટા કાઢો, કોટા કાઢો. અલે, આ તો મારી તો આ તો
ખેટો રાખ લે તું તો તારા ઘરમાં કોટા પડી
ના, શેમ આમ કરી રહ્યા છો અમાર મંગુભાઈ?
જરા એક્ટિવા આપણે સાઈડમાં લઈ જાય.
હાય, બાજુ વગાડ્યું છે.
બંગલો વાજુ નહીં કે કોને વગાડ્યું?
જરા એક્ટિવા સાઈડમાં લઈ જાય.
હું કહું છું સાધન લવો જ ના.
કોણ ઠેલો?
આ તારી પનોતી લાગી છે મને.
જાડો એક્ટિવા લઈ જાય.
ઓય,
હું મને મારી પસંદ લાગે મારી.
લગાડ્યું મને તો. એ હેતારો તો બધા બધા જતા રહો લે.
એ તમે જતા રહો, તમારે કોમ નહીં તમારા હવે.
અરે મુહૂર્ત બોલાય છે ને કેમ આવું કરી ના
તમને ગોળ ખવડાવવા પટી ગયું હવે,
રાજુભાઈ,
આ મુહૂર્તમાં પડ્યા તો આવું કરી છે આ તો.
તમે ઘેર જતા રહો હવે.
હું તો લા કોટા કોટા થઈ ગયો છે યાર.
તો તો ક્યાં બગાડ્યા યાર.
કોઈ વાજુ જ નહીં તમને.
જોજો કોટા.
હું તમે એમનો રહેવા દેજો.
હે લે સલે લે, ઘેર ઘેર લાવો પાછી.
એક કામ કરો, આપણે મેલ દેવી પડશે.
ના ના, ઈકવાન છે હજી આગળ જવાનું.
ના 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 ના.
એ.
આ મારો બનાસકોઠો આ.